તો હેલો દોસ્તો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. હવે આપણે જોઈએ કે ધોરણ દસ પછી જે ડિપ્લોમા એડમિશન જે છે Acpdc બે હજાર પચીસ, તો એની અંદર તમારો જે રાઉન્ડ વન છે એ રાઉન્ડ વન હવે પતી ગયો છે. તો હવે રાઉન્ડ વન પછી હવે કેટલી જે છે ખાલી સીટો રહી છે અને એની અંદર જે છે ટીએફડબલ્યુ સીટ કેટલી બાકી છે એ પણ આપણે જોઈશું આની અંદર, બરાબર. એની આખી જે પીડીએફ જે છે આગળથી આવેલી છે કે ભાઈ રાઉન્ડ વન પછી હવે જે છે એ અલગ અલગ કોલેજમાં કેટલી સીટો બાકી છે, જેથી કરીને તમે જે છે એ રાઉન્ડ ટુમાં એપ્લાય કરી શકો બધું જોઈને. અને એના પછી ધારો કે તમારે જો ફોર્મની અંદર સુધારો કરવો છે તો ફોર્મમાં જે સુધારા માટેની પણ જે લિંક જે છે આગળથી આવેલી છે, બરાબર. તો તમારે જે પણ ધારો કે સુધારો કરવો છે ફોર્મની અંદર તો એ પણ તમે કરી શકશો. તો આપણે વિડીયોની અંદર જે છે આ બધું જોવાના છે, તો વીડિયો તમે પૂરો જોજો, તમને ખબર પડી જશે ભાઈ ખાલી સીટો કેટલી છે અને ફોર્મમાં ધારો કે કંઈ પણ સુધારો કરવો છે તો તમે કઈ રીતનું કરી શકશો. કે હવે તમે અહીંયા જોઈ શકો છો કે ભાઈ રાઉન્ડ વન પછી જે કેટલી સીટો બાકી છે એની આ પીડીએફ છે ધોરણ દસ પછી ડિપ્લોમા એડમિશન માટેની. તો અહીંયા તમને જે છે એ બધી બધી કોલેજનું લિસ્ટ તમને અહીંયા આપેલ છે. એમાં તમે જોઈ શકો છો કે ભાઈ અલગ અલગ કોલેજમાં હવે કેટલી સીટો જે છે બાકી છે જે તે બ્રાન્ચની અંદર, એટલે કે પ્રોગ્રામની અંદર, જેમ કે સિવિલ, ઇલેક્ટ્રિકલ, મિકેનિકલ ને એ બધામાં, બરાબર. તો અહીંયા આપણે જેમ કે જોઈએ તો અહીંયા તમને સૌ પ્રથમ જે છે એ ટાઈપ આપેલો છે ભઈ કોલેજ કેવા પ્રકારની છે, જેમ કે અહીંયા ગવર્મેન્ટ, એના પછી જે છે અહીંયા કોલેજનું નામ આપેલ છે, જેમ કે B and B Institute of Technology Vallabh Vidyanagar, બરાબર. તો એની અંદર અહીંયા તમે જોશો કે ભાઈ જેમ કે અહીંયા પ્રોગ્રામ નેમની અંદર જેમ કે અહીંયા સિવિલ આપેલ છે, ઓકે. તમારે જે પણ અહીંયા જોવું હોય તમે બધું જોઈ શકશો. જેમ કે અહીંયા જે છે કોમ્પ્યુટર, ઇલેક્ટ્રિકલ ને કેમિકલ ને બધે બધું તમને અહીંયા આપેલું છે. જે પણ અલગ અલગ કોલેજમાં જે પણ પ્રોગ્રામ હશે બધામાં તમને અહીંયા મળી જશે ભાઈ કેટલી સીટો બાકી છે. તો એની સામે અહીંયા તમે જોશો જેમ કે સિવિલની અંદર, તો એમાં અહીંયા તમે જુઓ કે ભાઈ જે અહીંયા અઢાર સીટ એમાં બાકી છે, ઓકે. જે સ્ટેટ કોટાની જે સીટ આવે, બરાબર, એની અંદર તમારે જે છે અહીંયા અઢાર સીટ બાકી છે સિવિલ એન્જિનિયરિંગની અંદર, ઓકે. એમાં તમે જો કે ટીએફડબલ્યુ સીટ કેટલી બાકી છે, તો ટીએફડબલ્યુ એમાં જે છે કોઈ સીટ બાકી નથી, મતલબ કે એમાં ઝીરો છે, બરાબર છે. એટલે ટોટલ તમે અહીંયા જોશો કે એની અંદર જે છે અઢાર સીટ બાકી છે. તો ધારો કે તમારે જો રાઉન્ડ ટુમાં જે છે એ આની અંદર ચોઇસ ફિલિંગ તમારે કરવી છે તો તમે રાઉન્ડ ટુમાં આ ચોઇસ ફિલિંગ કરી શકશો, બરાબર છે, સિવિલ એન્જિનિયરિંગની અંદર જે છે એ આ કોલેજની અંદર, બરાબર. એના પછી ધારો કે તમારે જોવું છે કે ભાઈ કોમ્પ્યુટરમાં કેટલી સીટો બાકી છે, તો તમે કોમ્પ્યુટરમાં પણ અહીંયા જોઈ શકો છો, બરાબર. એમાં જેમ કે જે છે અહીંયા બાર સીટ બાકી છે, ઓકે. ટીએફડબલ્યુમાં કોઈ સીટ બાકી નથી. તો એ રીતની કરીને તમારે જે પણ કોલેજમાં અને જે પણ બ્રાન્ચમાં તમારે જોવું છે એમાં તમે જોઈ શકો છો કે ભાઈ એની અંદર કેટલી સીટો બાકી છે. અને જેમણે ધારો કે પ્રાઇવેટ કોલેજમાં ટીએફડબલ્યુમાં એપ્લાય કરવું છે એ પણ અહીંયા ખાસ જોઈ લે કે ભાઈ એ કોલેજમાં હવે ટીએફડબલ્યુ સીટ અવેલેબલ છે કે નથી. અહીંયા તમે નીચે આવશો તમને બધી બધી અહીંયા કોલેજ જે છે મળી જશે. અહીંયા જેમ કે ગવર્મેન્ટ છે, એના પછી અહીંયા તમે જોશો તો આ બધી કેવી છે, જે છે એ સેલ્ફ ફાઇનાન્સ કોલેજ છે, બરાબર છે. તો અહીંયા તમે જોશો આ બધી જે છે એસએફઆઈ આગળ જે લખેલું છે એ બધું જે છે એ પ્રાઇવેટ કોલેજ છે. તો એમાં પણ તમે અહીંયા જોઈ શકો છો કે અલગ અલગ બ્રાન્ચની અંદર એમાં કેટલી સીટો બાકી છે અને એમાં ટીએફડબલ્યુ સીટ બાકી છે કે નથી એ પણ તમે અહીંયાથી જોઈ શકો છો, ઓકે. તો આ જે પીડીએફ છે આની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી છે, તમે એને ડાઉનલોડ કરીને જોઈ શકો છો. તો જેમણે પણ ધારો કે રાઉન્ડ ટુમાં એપ્લાય કરવાનું હોય અને જે લોકો ધારો કે નવું ફોર્મ ભરશે તો એ લોકોને પણ એ જે છે અહીંયા ખાસ જોઈ લેવાનું કે ભાઈ તમે ધારો કે જે પણ કોલેજમાં એડમિશન લેવા માગો છો એમાં ખાલી સીટ છે કે નહીં.
ઓકે, તો આ પીડીએફની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે એને ડાઉનલોડ કરીને જોઈ શકો છો. હવે આપણે જોઈએ, તમારે ધારો કે ફોર્મની અંદર સુધારો કરવો છે તો તમે કઈ રીતનું કરી શકો છો એ આપણે જોઈએ. હવે જેમને ફોર્મની અંદર ધારો કે સુધારો કરવાનો છે તો એમને જે છે અહીંયા આગળથી બે લિંક આપી છે. તો એમાં જે પહેલી લિંક છે એ છે કે ભાઈ, જે ઉમેદવારો મેરિટ યાદીમાં સમાવિષ્ટ છે અને પૂરક પરીક્ષા બાદ તેમના ગુણોમાં વધારો થયો હોય તેવું જે છે આ લિંક પરનું ફોર્મ ભરવાનું છે. અને ક્યાં સુધીમાં ભરવાનું છે? તો કે સત્યાવીસ સાત બે હજાર પચીસ સુધીમાં સબમિટ કરવાનું રહેશે. મતલબ લાસ્ટ ડેટ છે સત્યાવીસ, કે એના પહેલાં જે છે આ ફોર્મ ભરવાનું છે. જેમાં ધારો કે ધારો કે આગળ પહેલાં જે માર્ક્સ ઓછા હોય, પછી એમને પૂરક પરીક્ષા આપીને પાસ થઈ ગયા હોય, તો એમને જે છે આ ફોર્મ ભરવાનું છે. અને બીજું ફોર્મ એ છે કે ડિપ્લોમા પ્રવેશ વર્ષ બે હજાર પચીસ પ્રવેશ પ્રક્રિયામાં ખૂટતા અથવા તો અપૂરતા જે દસ્તાવેજો અપલોડ કરવા અંગે, અને એની લાસ્ટ ડેટ છે ત્રીસ સાત બપોરે બે વાગ્યા સુધીમાં તમે આ ફોર્મ ભરી શકશો. મતલબ ધારો કે તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે ધારો કે એની અંદર જે છે ડોક્યુમેન્ટ્સમાં કંઈ ભૂલ આવી છે તો એને ફરીથી અપલોડ કરવાનું હોય તો તમે આ જે છે આ લિંક પર તમે ક્લિક કરીને તમે ફોર્મ ભરી શકશો. ઓકે, હવે ફોર્મ કઈ રીતનું ભરવાનું છે, આ બંને ફોર્મની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, તમે એને ત્યાં ક્લિક કરીને એને ઓપન કરીને તમે એ ફોર્મ ભરી શકશો. હું તમને સમજાવું છું કે આ પહેલું ફોર્મ છે આને કઈ રીતનું ભરવાનું છે. તો જો બંને ફોર્મ જે છે એક જ છે, પરંતુ તમારે જે છે એની અંદર સિલેક્ટ કરવાનું છે કે એમાં તમારે શું સુધારો કરવાનું છે. ઓકે, તો અહીંયા તમે જે છે આ ફોર્મ ઓપન કરશો એના પછી તમારે પહેલાં શું કરવાનું છે, તમે જે ઈમેલ આઈડીથી તમે ફોર્મ ભર્યું છે એ ઈમેલ આઈડી અહીંયાથી જે છે એ સિલેક્ટ કરવાની છે. એના પછી તમારે અહીંયા જે છે તમારું જે ઈમેલ આઈડી જે છે તમારી ઈમેલ આઈડી અહીંયા નાખવાની છે. એના પછી તમારો મોબાઈલ નંબર અહીંયા આવશે. એના પછી જે એપ્લિકેશન નંબર ઓફ કેન્ડિડેટ, તમારા જે ફોર્મની અંદર તમારો જે એપ્લિકેશન નંબર હશે એ તમારે અહીંયા નાખવાનો છે. એના પછી તમારું નામ લખવાનું છે કે ભાઈ name of candidate as per S S C marksheet, ધોરણ દસની માર્કશીટમાં જેવું નામ છે એવું જ તમારે અહીંયા લખવાનું છે. અને એના પછી જે છે એ આની અંદર તમારે સિલેક્ટ કરવાનું છે, જેમણે ધારો કે રેન્ક નથી આવી, બરાબર, અને જેમને ધારો કે જે છે પૂરક પરીક્ષા આપ્યા બાદ એ લોકો પાસ થયા છે તો એમને આ ઓપ્શન સિલેક્ટ કરવાનું છે, ભાઈ અપલોડ એસએસસી માર્કશીટ, બરાબર, ફોર રેન્ક ઝીરો કેન્ડિડેટ. તો એમાં તમારે શું કરવાનું છે, બધી બધી માર્કશીટ જે છે ધોરણ દસની એ બધી બધી માર્કશીટ, એવું નહીં એક જ, બધી બધી જેટલી પણ હોય એ બધી બધી માર્કશીટ તમારે આમાં અપલોડ કરવાની છે એક જ પીડીએફની અંદર, બરાબર. અને જેમણે પણ ધારો કે ફોર્મની અંદર બીજો કંઈ સુધારો કરવો છે તો એ લોકો અહીંયા જે છે આની અંદર અહીંયાથી ક્લિક કરીને જેમાં પણ સુધારો કરવો છે અહીંયા ક્લિક કરીને કરી શકશે. એ મેં તમને બીજા વિડીયોની અંદર ડિટેલમાં સમજાયેલું છે કે ધારો કે એમાં તમારે કેટેગરી ચેન્જ કરવી છે, ભાઈ change category to S E B C, okay, change category to S C S T, બધા તમને અહીંયા ઓપ્શન જે છે તમે જેવું આના પર અહીંયા ક્લિક કરશો તમને બધે જે છે આ ઓપ્શન તમને મળશે. તમારે આમાં જે પણ સુધારો કરવાનો છે એ તમારે અહીંયાથી તમે કરી શકશો. ઓકે, તો એ સિલેક્ટ કર્યા પછી તમારે જે છે એ અહીંયા નીચે આવવાનું છે અને એમાં તમારે જે છે અહીંયા પીડીએફ અપલોડ કરવાની આવશે. એડ ફાઇલ પર તમે ક્લિક કરશો એના પછી તમારે જે ધોરણ દસની બધી બધી માર્કશીટ જે છે એની એક સિંગલ પીડીએફ બનાવીને તમારે અહીંયા એડ ફાઇલ પર ક્લિક કરીને તમારે એ પીડીએફને અહીંયા અપલોડ કરવાની છે અને એ પીડીએફની સાઇઝ જે છે એ બસો કેબીથી ઓછી હોવી જોઈએ. ઓકે, તો એ પીડીએફ તમારે અહીંયાથી અપલોડ કરવાની છે. એના પછી તમારે જે છે અહીંયા લખવાનું છે ભાઈ mention your edit details in brief. તો તમારે અહીંયા જેમ કે લખી દેવાનું કે ભાઈ મારે જે છે એ માર્ક્સ સુધારવા, એ રીતનું તમે અહીંયા લખી શકો છો. ઓકે, કાં તો તમે ધારો કેટેગરી તમે ચેન્જ કરતા હો, તમારે લખી દેવાનું ભાઈ change category to general to S E B C અથવા જનરલ ટુ એસસી એસટી, તો એ રીતનું તમે અહીંયા લખી શકો છો. અને એના પછી તમારે જે છે અહીંયા સબમિટ બટન પર ક્લિક કરવાનું છે. તમારું ફોર્મ અહીંયા સબમિટ થઈ જશે અને થોડા દિવસ પછી તમારે જે છે ફોર્મની અંદર સુધારો થઈ જશે. ઓકે, તો આ જે છે બંને ફોર્મ છે એની લિંક એક જ છે. ઓકે, સેમ જ છે, તમે એમાં સુધારો કરી શકો છો, બરાબર છે. અને આની લાસ્ટ ડેટ જે છે એ ત્રીસ તારીખ છે. ત્રીસ તારીખ પહેલાં પહેલાં તમે આમાં સુધારો કરી શકશો અને તમારો સુધારો જે છે થઈ જશે. ઓકે, તો આ જે છે ફોર્મની લિંક પણ મેં તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે. તો આ રીતનું કરીને તમે જે છે ખાલી સીટની પીડીએફ અને ફોર્મમાં સુધારો બંને આ રીતનું કરી શકશો. તો I hope કે તમને વીડિયો સરસ લાગ્યો હશે. તો ચેનલને સબસ્ક્રાઈબ ખાસ કરી લેજો અને રાઉન્ડ ટુ માટેની જે ચોઇસ ફિલિંગ છે એ ઓગણત્રીસ તારીખ આવવાની છે. તો ઓગણત્રીસ તારીખે તમે રાઉન્ડ ટુમાં એપ્લાય કરીને ફરીથી ચોઇસ ફિલિંગ કરી શકશો. જેમણે પણ એપ્લાય કરવું છે બધે બધા લોકો રાઉન્ડ ટુની અંદર ચોઇસ ફિલિંગ કરી શકશે. અને જે નવા ફોર્મ જે ભરવાના જે છે એ પણ સ્ટાર્ટ છે ધોરણ દસ પછીના, એની લાસ્ટ ડેટ છે છવ્વીસ તારીખ. તો છવ્વીસ તારીખ પહેલાં પહેલાં તમે ધોરણ દસ પછીના ડિપ્લોમા એડમિશન માટેનું ફોર્મ તમે જે છે ભરી શકશો. ઓકે, ફોર્મ કઈ રીતનું ભરવું એનો પણ વીડિયો આપણે જે છે બનાવેલ છે. ઓકે, એ તમે ચેનલ પર જઈને જોઈ શકો છો. તો જેમણે પણ ફોર્મ બાકી છે એ લોકો જલ્દીથી છવ્વીસ તારીખ પહેલાં પહેલાં ફોર્મ ભરી દે. ઓકે, તો I hope કે તમને વીડિયો સરસ લાગ્યો હશે. તો ચેનલને સબસ્ક્રાઈબ ખાસ કરી લેજો અને વોટ્સએપ ગ્રુપની અંદર જોડાઈ જજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.